જીગરભાઈ તો બહુ દિવસે આયા હતા, બેહી ગઈ.
આજે ચાલશે.
ના લે, એ આટલી જ.
મમ્મી ખોટ નાખી દે.
મકાન ખોટ નાખવાની ને નાખી.
Good morning Mitu.
Good morning.
Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજ તો વ્લોગ ચાલુ કર્યો છે હોસ્ટેલમાં આવીને, કારણ કે હોસ્ટેલમાં થોડું કોમ હતું વહેલા, એટલે વહેલા આવી જઈએ. ચલો ગાઈઝ, ઘરે ખાવા જઈએ નોકરીથી. તો તો ગાઈઝ, ઘરે તો આવી ગયા. હા, શું કહ્યું બધું? મેથી, કોથમીર, આદુ.
તું વાળા કરવા જાય, ખુલ્લી હોય એટલું.
બંધ હતી મમ્મી ઘંટી?
બંધ કરી દીધી સીધી.
બનાવ્યું ટિફિન? બનાવ્યું?
હમ.
શું બનાવ્યું?
કાલ હું દડા છે પણ કે એને વધારે કાલ લઈ જતી હતી.
ચલો દાદી. તો ચલો ગાઈઝ, જમવા. મમ્મી, તારે ખાવું નહીં?
હા, ખાઈ એવું.
મીતુ આવ્યો? તો ગાઈઝ, મીતુ સ્કૂલમાંથી આવી ગયો. શું થયું લ્યા? કેમ હસો? હે મીતુ, શું થયું? કેમ હસો? કંઈક ફની વાત થઈ છે લાગ્યા છે તો.
હા, પ્લેનમાં.
હા, કેમ હસ્યો? શું ફની વાત થઈ વાનમાં? હમ
पंछी फिरू गुथरी फिरू पागल में.
એવું કોણ કહેતું હતું? કોણ ખાતું હતું એવું?
એવું હું ગાતો હતો.
એટલે તું હસ્યો આઈ?
હા.
હમ કેમ લેટ થયું? તો એક વાગી ગયો.
એક કરોડ વાગી ગયા.
હમ
એક કરોડ વાગી ગયા.
એક કરોડ વાગી ગયા કે એક વાગી ગયા? ઘંટા તું તો ગાડ. ચલો ગાઈસ, ટિફિન આપતા આવીએ પપ્પાનું, પછી જઈએ ઓફિસમાં પાછા.
ગાઈસ, આજ તો હું નવરો હતો તો અમે જવું જીગરભાઈ ના નોકરી હોસ્ટેલમાં. આ તો આજે બધું હવે જોઈએ કેવું હવે હોસ્ટેલમાં. કંટાળ્યા ઘેર આજ તો. કાલ તો ગયા હતા મેક્ચી નંગજમા. કેટલું બધું બનાવ્યું નહીં? આ ખાઈ નદી પુલ નવો બનતો લાગે ને કોઈ.
તો ગાઈઝ, નોકરી તો કઈ ના આવી ગયા અને શિવમભાઈ તો જો આરામ કરી રહ્યા ફૂલ નોકરી પર. ગેમ રમી રહ્યો લે, ડીશ ડીશ અવાજ આવે. તો ગાઈસ, નોકરીથી તો નીકળી જઈએ હવે. શિવભા કહેતા જઈએ હવે. ચો જવાનું શિવ?
આગળ જઈને વિચારીએ હવે ચો જઈએ. ગાઈસ, મેહોણામાં આવડું મોટું તલાવ બને અમે તો પહેલી વાર જોયું. હોય.
સીધીએસની પાછળ
હા,
પેલી બાજુ જો ભૂંગળા મૂકે, આમ પાણી આમ ફરતું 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 નેચર આવશે લાગે.
તો ગાઈસ હવે જઈએ એ ઇસ્કોન. ઇસ્કોન જઈએ છીએ. વચમાં તલાવ દેખાણું તે ઊભા રહ્યા. હવે ઇસ્કોન જઈને ભાઈ ઘેર આવીને કોક માથાકૂટ કરીએ. ઘેર જઈને દાદીનું, મૈતરનું, મમ્મીનું માથું ખાઈએ. હા, પેલો આમાં ઘર દેખાય કે ખબર આપણે એક વખત હગો જોવા આવ્યા હતા ડુબામાં, જે માથાકૂટ થઈ હતી નહીં જબ્બર. ગાઈસ, બાયપાસ તો આવી ગયા.
ડુંગરા.
હવે તો ડુંગરા હોય ને ડુંગરા એવું લાગે અત્યારે તો. જો નવો રોડ બનાવ.
ડુંગરા કાપે એવું લાગે.
હા, એ જ ને. એ હવે આ હોટલ આટલી બધી ઊંચી હતી
ઊંચી નથી આ.
એવું છે. ગાઈસ, આર્મી નો કટારો. જય હિન્દ. આર્મી વાળા જ્યાં ઊંઘ્યા જો અંદર. ઇસ્કોન વાળી ચોકડી એ તો પહોંચી ગયા. ઇસ્કોન ઇસ્કોન સર્કલ, આનું નામ ઇસ્કોન સર્કલ જ પડશે હો. એ ચિયો હોર્ન મારી રહ્યો?
આટલા સુધી પાર્કિંગ હતું, આટલા મેં એક્ટિવા પાર્કિંગ કરતા.
સાચી વાત નહીં. અંદર ખુલ્લું તો અલ્યા બંધ લાગે, બંધ લાગે. મૂકી દે હેડ.
તો લાવડાઈએ.
ઓ જય જગન્નાથ.
તો ગાઈઝ, આવી રહ્યું ઇસ્કોનનું બુક સ્ટોર. ચાલુ ખુલ્લું જ છે જો.
તો કોઈ હતું નહીં તે.
હમ અત્યારે પબ્લિક ના હોય. આ બગીચો, બાજુમાં એમની હોટલ ગેસ્ટ માટે. હાલ દ્વાર ખુલ રહે હૈ.
જગન્નાથની યાત્રા નીકળો એમાં આવ્યા જશે ને.
હમ અરે જો
ગાઈસ, જગન્નાથના મંદિરમાં આવ્યા છીએ. જીગરભાઈ તો બહુ દિવસે આવ્યા હતા, બેસી ગઈ મંદિરમાં. જીગરભાઈ તો ઊભા થવાનું નામ લેતા નહીં, બે એક કલાકના શાંતિ હતી.
એમ નીકળી જાઉં.
જઈએ હેડો.
હેડો. ચલો ગાઈઝ, ઇસ્કોનમાં દર્શન તો કરી નાખ્યા, હવે નીકળીએ. એ એટલે ગાઈઝ, ઇસ્કોનનું ગાર્ડન છે અમે,
મૈત્રને લાયા તો સારું હતું ને.
પણ આપણે નોકરીથી સીધા એક બકા. આ બાજુથી મસ્ત સીન આવે નહીં ભાઈ? નહીં છે.
ગાઈસ, ડીમાર્ટમાં આવી ગયા. થોડી ટી શર્ટ ને આ થોડી જો એક બે ટી શર્ટ લેવાની, એક બે ટી શર્ટ લેવાની હે અને નાસ્તો લેવાનો થોડો. તો હેડો તાન ડીમાર્ટમાં. શું કરે લે? ઠંડા ઠંડા ગોલ ગોલ. ગાઈસ, ડીમાર્ટમાં આવી ગયો.
તો ગાઈસ, શિવમ તો લેવા જેવો ઓકે, એના માટે એને ઘેર ખરીદી કરવાની થોડી. કર શું કરી રહ્યો
પણ જે લેવાનું એ જ લેવું કે ભાઈ?
છે? પેલું હીરો નાનું હશે જો, આ તો મોટું હોય ને, હીરો નાનું જો.
એ થોડી હ, આ બીજું હ.
હમ
કેટલા વાળું?
તારા જોડે હીરો મોટું તો હતું ને, પતી ગયું.
જોધપુરમાં જ અડધું થઈ ગયું.
જોધપુરમાં ખાઈ ગયો તો.
હા, મોટું જ લઈ લઈએ.
તો ગાઈસ, શિવમ તો આગળ આગળ ફરી રહ્યો. શિખર હું હું જોઈ રહ્યો જ ખબર નહીં પડતી. તાર જે લેવાનું એ લે કે બીજું બધું જોજો કરે આગળ.
કોમમાં હશે.
શું કોમ આવશે?
ઘેર ગુસ્સો આવે ને તો આમ કરવાનું.
સ્ટેશનરી તો તું જો ભણ જ છે તે લઈ હેડ, જલ્દી કર હેડ, ફટાફટ મોડું થાય.
ચાલો ને ગમે તે.
દોડો ચાલો નહીં.
જીગા,
હા,
મસ્ત બોટલ લે, ગ્રાઉન્ડમાં લઈ જઈએ ને એવી.
આજે ચાલશે.
ના લે, આ એ આટલી હેડીને જવાનું થાય તો આટલી મોટી લઈ કેવી રીતના જવી?
ઉપાડી
બોલ ક આરી ને એની લઈ લે એક હારી
એવી
એવી એવી હોય ને હારી એમ.
આ તો તૂટી જાય લે. ખોલ જ છે તે પેલા તો આપણે ખોલતા ખોલતા તો તરત જતી રહે.
ગાઈસ, ફેસ વોશ, મોજા અને એક બોલ લીધું. આ લઈ લે, આ લઈ લે.
આવી
હા,
આ તો ઘસાઈ જાય ને પછી એવી થવા ને એવી.
મસ્ત. કોઈ નહીં, આપણે ખાલી ગ્રાઉન્ડમાં જ લઈ જવા જ ફોર્મમાં લેવાની.
એટલે બહુ વધારે પૈસા નહીં, એકસો નવ્વાણું જ છે.
કેટલા? મેલ દે, મેલ દે, પાહી મેલ દે.
લઈ લે, લઈ લે, લઈ લે.
ના લે. અલે, મારા પપ્પા નહીં એટલા બધા કોઈ આલે.
હા,
પછી મારા પપ્પા કાયા ના થઈ.
એટલે હપ્તા હપ્તા ભરી દઈશું.
હપ્તા.
લઈ લે ફટાફટ ટી શર્ટ ભાઈ, ઘેર જવું મોડું થાય.
ચાલો, તારે રનિંગ માટે ચાલો ને.
શું લખ્યું? Focus your goal, focus your goal લખ્યું.
focus. શું કે છે?
તો કહું આડી ભાઈ બંને મંગાવીએ.
તારા લેવાની હોય તો લઈ લે ને ભાઈ, બધી વાત કર્યા કર.
હું હું પહેરું એ જ ભાઈ બનાવવાનો.
હા, લગાઈને ટેસ્ટ કરીને ભાઈ લેવું.
ડુપ્લિકેટ.
એ ડુપ્લિકેટ નહીં, એ બેબી બેબી રબ છે.
એવું
પેલા એમાં સ્મેલ વધારે ના આવો.
હું તો જો કશું સ્મેલ જ નહીં આવતી.
નાના છોકરાનું સ્મેલ ના આવે એમાં. આલુ સેવ કોણ ખાય તમારે? લઈ લે. કમ તું લઈને આય, હું બહાર જો, ભાઈ બંધ આવ્યો એટલે.
ચમ?
હું બહાર ઊભો હોય તું.
અલે શું થયું પણ?
ભાઈ બંધ આવ્યો મારો.
અલે ઉભો રે કહો.
અલ્યા તું આય, હું આવું, બહાર આય. હો, તો ચલો ગાઈસ, આપણે બહાર જઈએ. શિવમ તો બધું લઈને આવશે. મારા મિત્ર આવ્યો તો મમ્મી આવીએ. તો ગાઈસ, ઘરે તો આવી ગયા. શિવમનો તો આના ભાઈ લેવા આવ્યો તો તે બારોબાર કોઈ ઘેર આવતો રહ્યો. આપણા ઘેર જ છે રહ્યો. અંદર જઈને હોધીએ ન હવે. ચોખા દે મમ્મી લોટ. દાદી, રાતની તૈયારી કરો.
આ શું કરું ભાઈ?
શાક, બટાકાનું શાક, ડુંગળીનું શાક. હવે શિવમ છો ગયો ઉપર? શિવમ, ઓ શિવભા, ચમ અંગાત કરવાના રે મારો?
દિવ્યાને આ તો લે જાતો લે હું.
હમ તા તું તો ક્યાં ગડું આવ્યો ને?
દિવ્યાને ગાડો એક્ટિવા ચો લઈને આવો.
હમ બધું ઘેર મોકલાઈ દીધું. હા, હડો.
હમ હું કરો? હા
મીતુ.
ને બોલ.
ગાઈસ, શિવમ તો બોર ખાઈ રહ્યો આજે
મેં જાતે લીધો છે.
બારી ખોલીને.
અને ઓ એક વાત કહું, બોર મેં જાતે લીધો તો એટલે અહીંયા કાંટો પેસી ગયો અહીંયા.
ના હોય, બતાવજી.
હવે કાંટો અંદર ઘૂસી ગયો એકદમ
અંદર ક્યાં ઘૂસી ગયું?
અહીંયા.
દેખાતો જ નથી.
તો ગાઈસ, મમ્મી તો નાસ્તો બનાવવા પૌવા,
હાય, જો ડુંગળી ઉડી ગઈ.
બટાકા પૌવા બનાવવા. નહીં, ચા ગરમ કર ને, ચા પીએ થોડી.
હા,
પૌવા બનાવતા આવડો?
મારા ફેવરેટ
પૌવા બનાવતા આવડો?
નહીં કોઈ બનાવવું હો.
હમ મેગી બનાવી હતી, પૌવા બનાવી
મેગી.
નહીં મીતુ?
હા
મેગી બનાવી તો પૌવા ના આવડે બનાવતો?
હા.
બનાવો કે પૌવા નહીં બનાવો.
ચા બનાવી તો હેડ, ચા તો બનાવી હરખી.
ઓ નો બિગ બેબી.
લે આવો નથી લે મોમાં કરા ને એવું કરું.
અરે ફેંકી દો.
શું કરો દાદી?
આ તો શું કરવું? તાર પપ્પો ઘેર હતો?
ઓવામાં ઘેરી ને ઓવા ઘેર હી
હા.
પૌવા બની ગયા.
બનાવો. હે તું બનાવી?
પૌવા કેટલું નાખું?
એ હાય, પેલી વખતે તપેલી ભૂઈ પડી હતી, આ વખતે બીજું કોક સઘળી જ ભૂઈ હશે એવું લાગે.
આ વખતે કઢાઈ પડશે.
શાક બનાવવાનું હો.
ગાઈસ, જીગરભાઈ આજે પૌવા બનાવી છે.
અરે, થોડા ટીચી નાખ, રસ કરી નાખ થોડા.
ઓને
બે કટકા કરી નાખીએ મોટા મોટા.
આટલા ચાલશે?
નાખ.
અરે, આટલા જ ઘણા હું નાખ.
થોડા.
સેમ પથરો લેતા જે વાટી.
ટીક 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 tick ઈમ જ બનાવું, તું પૌવા બનાય.
બટાકા.
બટાકાની સબ્જી.
બલ્લે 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 બલ્લે.
બે વખત તો રોયો જીગા પછી મજુ આયા ના જીગા.
હો ગઈ તેરી બલ્લે બલ્લે, હો જાએગી બલ્લે બલ્લે. ભાઈ, કેટલી વાર ભાઈ પૌવાની, કેટલી વાર? એટલે આટલો તમે શું કરો મમ્મી? બે પૌવા તો દેખા
પૌવા કમિંગ.
આ રહ્યા પૌવા.
એ મીતુ,
કમિંગ સૂન. બહુ મસ્તી કાઢો હો આર્યો.
એ તને ભાઈ નથી કરતો.
હું આવું એટલે મસ્તી ચડે નહીં. અમે બે એક જ જેવા આવીએ ને એટલે
મમ્મી, આ બધું ચોટી લૂંટો થઈ જાય ચોટી. મારા મમ્મી પૌવા લાવતી હતી તો
થોડા મારો.
મૂકી દે ફોન મોય અંદર ઇંકર એટલે પાર આવે એનું.
વીડિયો ભાઈઓમાં બનાવીશું આપણે.
વીડિયો નોકિયાનો લઈ ગયું. તો ગાઈસ, પૌવા તો બનવાની તૈયારી.
એટલે કે પૌવાનો મોં એકલું બટાકું ને એવું દેખાય.
એટલે આ બધું સમય મસાલા જુઓ તો.
હવે મસાલાને ખોટ નાખવાની ને નાખી એને પેલા એ બે જણાએ.
મમ્મી ખોટ નાખી દે. તો ગાઈસ, દાદી ને મમ્મી બાજી દે તળમ તળા. સીઓ જો જો લ્યા.
પૌવા તો પેલા કિંજલને આ તાર મને મસ્ત બન્યા નતા ખાવાના.
બધા બધા ડિનર કરવા બેસી ગયા ને આપણે હજી નાસ્તો કરી.
દાદી ને મમ્મી બાજી રહ્યા. થઈ ગયા તૈયાર, થઈ ગયા તૈયાર. હવે હું દિયાબત્તી કરી નાખું તો સુધી. મીતુ, તારા કઈ કેવું છે?
કોઈ કેવો નહીં, હેડો આપણો નાસ્તો આવે એટલી વાર કઈ પછી ઊંઘવાન કરો.
બજાર જવાનું બકા.
અલે અલે નહીં.
જો કેટલા વાગ્યા? સાત વાગ્યા.
મારા ભાઈબંધ હજી વાટ જોતું હશે કે
મસ્ત લાઈટ થાય દેખ મંદિરમાં, જગમગ જગમગ. ઝુમ્મર દેખ. આવું આવું તમારા મંદિરમાં એમ ઝુમ્મર લગાવી દો.
બે જાઓ ઉપર બે જાઓ.
દાય મારી સામે
થઈ જઈ, થઈ ગયું.
હવ થઈ ગયું. એટલે હવે શાક બનાવી દઉં. તું ચા પીધી?
હે બીવી, ચા આ જો ખરી ઓમ ચા પીવાનો ટાઈમ ચા.
નહીં પીધી?
આપણે સાથે ખાવા બે જડો.
ચલો કાઢો, ચલો તો જલ્દી ફટાફટ, સાત વાગ્યા પછી બજાર જવાનું.
એમાં મમ્મી તો ધડામ ધડા કરી દઈએ. હવે હોળામ બધું ભૂઈ નાખશે ભાઈ. મીતુ, તાર ખાવાનું ને?
નહીં.
ના, મિત્ર બી આવી ગયો ગાઈસ ખાવા.
ખાવા બેસી ગયા પૌવા, પૌવા ખાઈએ. ટીવી ચાલુ હોય, કોક વાસણ ધોવે ટીવીમાં.
હજી ગરમ છે નહીં? જતા મદદ કરાવવા જવું હતું.
હવે એમાં હું મદદ કરવાની એવું?
અરે ગળે બને નહીં.
એ આટલી બધી ખોટ નાખી તો બી
મેં તો બીજા લાવવા બાબા.
નહીં.
હમ
નહીં, આનું કોઈ સ્વાદ નથી.
સારું ખાવા બેટા. કેમ સ્વાદ નહીં? તું કે ગાંડા, સ્વાદ નહીં? મસ્ત બનાવીને મમ્મીએ. છે તારા
મસ્ત પૌવા બને.
મસ્ત બને ને?
જ આવામાં આવી એક્સરસાઇઝ આવે, આમ કરો એક્સરસાઇઝ આવે. સાચું કહું,
આ તો વાટકા મસ્ત ડીશોનું.
વાત કા આનો અવાજ નહીં આવતો.
શું કે બતાવજી, કેટલા ભાવ કે?
હજાર.
વસ્તુ લેવા
ભાવ બતાવજો.
આ ઓનલાઈનમાં ઘરે લેવાનું.
ના લેવાય, ઓનલાઈન ના લેવાય મમ્મી, હારા ના આવે.
કેટલા કે?
શું કહે છે?
ઇન્ડિયા.
ઇન્ડિયા
મારા મમ્મી અંદર જાવ ને જોડે.
Indian flag.
અલે આર્ય બતાવે છે તો તો નંબર હો.
નંબર યાદ કરી.
નંબર લખી નાખ. હું કરા લ્યા.
મસ્ત બન્યા પૌવા.
હમ
આગુ હાલ લઈ જવું મારું.
પછી
કાલ બાર જતા આઈએ.
એકદમ આવે ચોખણ તું જોવા જોઈએ એમ કેમ તું?
કોને? એ
ગિરનારમાં ચી હગું જોવા છે?
ગિરનાર
ગિરનારમાં કોણ હગું બતાવે લ્યા?
કોઈ લે.
પણ મમ્મા આવે એટલે પતી જાય મારા દીકરા.
નહીં.
દાદા આવે એટલે તાર મોબાઈલ જોવાના હતા.
હોમવર્ક કરવા બેસો.
નહીં.
કેમ નહીં?
હા દાદી, અમે આવીએ દુકાન પર જઈ.
હા,
હટ સિયા.
બંધારો.
એ ચકલી.
લે લે.
મીતુ, બાય બાય.
હા હા હા.
આ બોર્ડ લેતો જા.
અને ઢોળાઈ જશે મીટલા.
અમે આવીએ બજાર જઈને.
બોલ પેલા
લાવવાનું ભાઈ, દૂધ લાવવાનું.
દૂધ લાવજે, સાસે લાવજે થોડી.
હા,
તું લેવા જઈ
ચશ્મા બેગમાં નતા આપણે મળે.
કાઢેલા મેં
તો ગાઈસ, દુકાન જઈને આવીએ, બંધ કરીને
ચોકન પડ્યા
લઈને આવ્યો.
પપ્પાને લઈને ઘેર આવીએ. હેડો.
લઈને આવ્યો.
તો ગાઈસ, દુકાન તો વધારી દીધી, શિવમને ઘેર મૂકતા આયા. ચલો હવે આપણા ઘેર જઈએ. ગાઈસ, બજારથી તો આવી ગયા અને ખાવાનું બી તૈયાર થઈ ગયું. બનાવી ખાવાનું મમ્મી. અંકિતા, ખાવા નહીં? નહીં જાય. મારા પપ્પા ખાઈને આવ્યા બજારમાં.
હોસ્પિટલ એટલે હના પર ખાટલા પર ચડી ગયો આખલો
અરે આ ખાટલા ઉપર આખલો ચડી ગયો.
હોસ્પિટલમાં.
આ મારું શાક મમ્મી.
આ રીત બધું.
તો મારું ચો બધું ભેગું જ બનાવ્યું.
આ અમારું રહ્યું ને. હા.
તે ફોન કર્યો તો મારા પપ્પાને શું કરવા?
તેલ લાવવાનું.
તેલ પતી ગયું.
ભૂલી
તો ગાઈઝ, બટાકાનું શાક અને લોટી ભરીને છાશ. તો ગાઈઝ, ખાવાનું તો ખાઈ લીધું અને અંકિત તો લઈને બેઠો એની પ્રેક્ટિસ કરવા. શું હમણાં બી હતો નતો લે.
કોલેજમાં બેઠો હતો.
તો ગાઈઝ, અંકિત શાસ્ત્રીય સંગીત શીખે, એની કોલેજ કરે અને અત્યારે પ્રેક્ટિસ કરે. કાલ પાછો કોલેજમાં જઈને ભણશે એનું. વાહન ધોઈ નહીં
હા.
શું મારા પપ્પાને જાગીનો નંબર ઇંગ્લિશમાં સેવ કર્યો હતો.
મને બતાવી પણ હું કરું.
હેડો, ગુડ નાઇટ.
Good night.
પપ્પા.
Good night.
Ankit, good night. Good night. So guys, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.